મિલકતોનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે સુરત પોલીસ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી દરેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર જે અસામાજિક તત્વો હતા તેમની યાદી તૈયાર કરવામાં આવી હતી ત્યારબાદ કોર્પોરેશનના અધિકારીઓ સાથે સંકલન કરીને જે પણ અસામાજિક તત્વોની ગેરકાયદેસરની મિલકતો નજરે પડે ત્યાં બુલડોઝર ફેરવવાનું શરૂ કરી દેવાયું છે સુરતના લિંબાયત વિસ્તારમાં માથે ભારે શખ્સ તરીકે ઓળખ ધરાવતા વસીમ પાર્સલની ત્યાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી વસીમ અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે એસએમસીના ખુલ્લા પ્લોટ ઉપર ગેરકાયદેસર રીતે વર્ષોથી દબાણ ઊભું કરી દીધું હતું અને તેના સ્ટ્રકચર ઉભો કરી દીધો તેને દૂર કરવા માટેની કાર્યવાહી આજે શરૂ કરવામાં આવી હતી ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ કરીને જે વ્યક્તિ છે તે અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં હોવાનું જાણવા મળ્યું હતું વસીમ પાર્સલ ઉપર ખંડણી મારામારી ધાક ધમકીના ગુના હતા તેમજ ભૂતકાળમાં તેના પર પાસા પણ થઈ ચૂક્યા છે આવા અસામાજિક તત્વ પર નજર રાખીને તપાસ કરતા સુરત મહાનગરપાલિકાના ખુલ્લા પ્લોટ ઉપર તેણે ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હોવાનું ધ્યાનમાં આવ્યું હતું કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ ઉપર ઓફિસ બનાવી રાખી હતી તથા ક્રિકેટ બોક્સ બનાવ્યું હતું જેનાથી તે આવક પણ મેળવતો હતો ઓફિસની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હતો ઓફિસ માટે ધાક ધમકી આપવાનું કામ કરતો હતો ઓફિસને દાદાગીરી માટેનો અડ્ડો બનાવી દીધો હોવાનું પોલીસના ધ્યાનમાં આવ્યું હતું રિઝર્વ પ્લોટમાં ગેરકાયદેસર રીતે કોઈની પરવાનગી વગર જ મોટી સંખ્યામાં કબૂતરો પાળતો હતો. અમને એવું પણ જાણવા મળ્યું છે કે આ મકાનોમાં કબજો કરી લે છે અને એના માણસોને મકાનમાં ઘુસાડી દે છે. ત્યારબાદ સમાધાન કરીને પૈસા પડાવી લેતો હતો. આ પ્રકારે આ વિસ્તારમાં પોતે ભાઈ બનવાનો પ્રયાસ કરતો સર આજરોજ સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ જે ઘણો નોટોરીસ વ્યક્તિ છે એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે લગભગ પચીસ જેટલા ગુનાઓ છે એમાંય પાસા પણ જી આવ્યો છે આ ઉપરાંત એના ઉપર મારામારી ચોરી લૂંટ અનેક પ્રકારના ગુનાઓ છે વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો મકાનોનો અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી આ ફરિયાદો રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું એ દરમિયાન અમારે ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડો તાએ બનાવી દીધો હતો આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટરી પ્રવૃત્તિ ઇલિગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો માંડવાળી કરાવતો એટલા વિસ્તારમાં ઇન્ડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની અને એના ઉપર ઇલિગલી સ્ટ્રકચર છે આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું જેના ઉપરથી પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો વધુમાં કબૂતરો પણ એને પાળી રાખ્યા હતા એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી કસૂર નહીં હતું બસ ઇલિગલી આ બધું એનું કામકાજ ચાલતું હતું આ બધી બાબત ઉપર કા અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે પોલીસ એની શોધખોળ કરી રહી છે હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે સ્પષ્ટ મેસેજ છે જે ગુનેગારો ગુનો કરે છે લોકોને રંજાડે છે હેરાનગતિ કરે છે એના વિરુદ્ધ કડક માં કડક